મકાન બનાવવા માટી જોતી તો એ તળાવમાં આવતા. એ અહીંયા સારી માટી હતી જે સરેડામાં ગૌચરમાં, ત્યાંથી ખાડો ખોદતા, વધારે ના ખોદતા કારણ કે તળિયે પાણી હતું, ઊંડું ખોદવામાં જ ના આવતું. માટી માટી જોઈને મકાન બનાવવા લઈ જતા. કોઈ લેપવામાં અત્યારે જે પ્લાસ્ટર કરે પહેલાં લેપવાનું આવતું.
તળાવને મંજૂર ના કર્યું હોત ને અહીં કામ ના થયું ને ના ભરાય તો એના લીધે પાણીના સ્તર અને બંજર જમીન દિવસે દિવસે થતી હતી, પણ હવે અટકશે.
તળાવ જ્યારે મૃતપ્રાય અવસ્થાએ પહોંચે છે ત્યારે ધબકતું જીવન છે એ પણ ધીરે ધીરે શાંત થઈ જાય છે. એટલે જ તળાવો જીવતા રહેવા જોઈએ. તળાવ જીવતા રહે તો જમીનનું ઉપલું સ્તર છે એ આખું પાણીદાર રહે અને ઉપલું સ્તર પાણીદાર રહે તો જમીનની ઉપર રહેતી જીવસૃષ્ટિ એટલે મનુષ્યોથી લઈ આ વૃક્ષો છે, પશુ પક્ષીઓ છે અને આ જમીનમાં નરી નરી આંખે દેખાતા ન દેખાતા એ બધા જ જીવાત્માઓ છે એ પણ જીવંત રહે છે. એટલે જ તળાવ ધબકતું રહેવું જોઈએ. તળાવો એ ગામનું હૃદય એવું અમે કહીએ છીએ. ધરતીમાની રક્તવાહિની તો સો ટકા કહી શકાય. આવા તળાવોનો જીર્ણોદ્ધાર કરવાનો સંકલ્પ અમે બે હજાર ચૌદ પંદરથી કર્યો અને વર્ષો વર્ષ આ તળાવો ગળાવવાનું કાર્ય, જલમંદિરોને ઊંડા કરવાનું કાર્ય ચાલતું રહ્યું છે. એક હજાર તળાવ કરાવવાનો કરવાનો સંકલ્પ હમણાં થયો છે અને ઈશ્વર પર પૂર્ણ શ્રદ્ધા છે કે સંકલ્પ એ પૂરો કરાવશે. કુડા ગામ છે બનાસકાંઠાનું અને એનું આ તળાવ છે. સરકારની સુજલામ સુફલામ યોજના અને આદરણીય પ્રતુલભાઈ શ્રોફ આ બે અને એમની ભાગીદારીથી આ તળાવ ઊંડું થઈ રહ્યું છે. અહીંના ધારાસભ્ય છે દિયોદર લાખણીના આદરણીય કેશાજી ચૌહાણ, એકદમ સંવેદનશીલ અને જાગતલ ધારાસભ્ય, એવા જ જાગતલ અમારા પ્રતુલભાઈ પણ, અને એમના કારણે આ તળાવ થવાનું શક્ય બન્યું છે. કેશાજીએ તો પ્રકલ્પ પણ લીધો છે કે જ્યાં સુધી મારો વિસ્તાર પાણીદાર નહીં બને ત્યાં સુધી હું સન્માન નહીં સ્વીકારું. અમારા પ્રતુલભાઈ બનાસકાંઠાના વતની નથી, પણ એમને આ ધરા અને મૂળ તો પર્યાવરણ માટે ખૂબ પ્રેમ, એટલે વૃક્ષો વાવી ઉછેરવાનું ને જળસંચયના કાર્યો થાય એમાં ખૂબ મદદ કરે. કુડામાં અમે એમની મદદથી આખું સરસ મજાનું ગ્રામવન કર્યું છે. ગ્રામજનો પણ એટલા જ સક્રિય, એટલે મદદ પણ એમણે ઘણી કરી છે. એટલે વીસ વીઘામાં સરસ મજાનું ગ્રામવન ઉછરી રહ્યું છે. Doctor K R Shroff foundation અને પ્રતુલભાઈની મદદથી લગભગ સાડા ચાર પાંચ લાખ જેટલા વૃક્ષો VSSM કર્યા છે. એવી જ રીતે જલમંદિરોમાં પણ એમનો ઘણો મોટો સહયોગ છે. કુડામાં આ તળાવ થશે, આમ તો ડેમ જેવું તળાવ થવાનું છે. જે વિસ્તાર સદંતર છીછરો હતો એને ઊંડો વધારે કરવાનું કર્યું છે. વચ્ચે એક પાળી જેવું રહ્યું છે, એટલે એક બાજુ તળાવ દેખાય છે, એને આ બંને ભાગ મર્જ થઈ જશે ને આખું તળાવ ઘણું ઊંડું થશે. આ તળાવ થવાથી શું ફાયદો થશે એની વાત આપણે ગામના સરપંચ છે દિનેશભાઈ પાસેથી જાણીએ. જેમ કેશાજી ચૌહાણ અહીંના ધારાસભ્ય જેટલા જાગૃત છે ને જનપ્રતિનિધિ, એવી રીતે કુડા માટે જાગૃત દિનેશભાઈ છે. એ કેડો નથી મૂકતા ધારાસભ્ય કે અમારા જેવા સંસ્થાના પ્રતિનિધિઓને પોતાના ગામમાં શું વધારાની સ્કીમ એવી લાવે કે ગામને બેનિફિટ થાય એ માટે થઈને. દિનેશભાઈ, આપણા ગામમાં તળાવ થશે તો ફાયદો શું થવાનો અને હાલ કેટલા ફૂટે પાણી મેળવીએ છીએ અને પાણી પર્યાવરણના કામો નહીં કરીએ તો આગામી સમય કેવો આવવાનો છે?
હાલ બેન છસો સાતસો ફૂટથી ઉપર નીચે જમીનમાં પાણી છે, એનાથી વિશેષ છે નહીં.
હમ
અને છતાંય બોરવેલો ફેલ થાય છે. જમીનો સોલારમાં ગામમાં જવા માંડી છે. તો સુજલામ સુફલામ માટે આ કનેક્ટિવિટી માટે આપણા સંવેદનશીલ ધારાસભ્યશ્રીએ આ તળાવને મંજૂર કર્યું છે પાઇપલાઇનથી, અને એનો વર્ક ઓર્ડર પણ પડ્યો છે.
બિલકુલ,
તો આપણી સંસ્થા VSSM સંસ્થા અને મિત્તલબેન અને એમના ફાઉન્ડર દ્વારા અમને આ સુજલામ સુફલામનું અમારું આ કુડા ગામનું લખમેરું તળાવ છે, આને તળાવને ઊંડું કરવાનું અને પહોળું કરવા માટેની મંજૂરી આપી અને આ મંજૂરી આપવા પૂરતીની પણ કામ ચાલુ થઈ ગયું છે. આની આવનારા વર્ષો પછી અમને ખૂબ ગામ લોકોને ફાયદો થશે. ગામમાં પશુ પંખી પાણી પીવા માટે, બાજુની અંદર ગ્રામવન છે અમારું, તો અહીં નર્મદાનું પાણી ભરાણા પછી ગ્રામવનમાં પણ ઉપયોગ થશે અને ગામના ગામની અંદર આ બોર બોર રિચાર્જ એક તળાવની અંદર કર્યો છે, તો વધારાનું પાણી બોર રિચાર્જ તરીકે થશે તો જમીનના તળ છે એ ભરાશે.
તળ ઉપર આવશે.
અને જો કદાચ આ તળાવને મંજૂર ના કર્યું હોત ને અહીં કામ ના થયું ને ના ભરાય તો એના લીધે પાણીના સ્તર અને બંજર જમીન દિવસે દિવસે થતી હતી, પણ હવે અટકશે. આ
આપણા કુડામાં વસ્તી કેટલી?
વસ્તી છ હજાર અંદાજિત છ હજાર આજુબાજુની છે.
એટલે ખેડૂતો પણ ઘણા બધા,
લગભગ ખેતી આધારિત જ ખેડૂતો જ છે અને પશુપાલન સાથે સંકળાયેલા છે.
ખેતી અને પશુપાલન બંને ઉપર. પણ બોર કેટલા ચાલતા હશે ગામમાં?
ગામમાં અંદાજિત સાડા ત્રણસો આજુબાજુ બોર છે, પણ
ચાલે. અને પિયત જમીન કેવી હોય તો અંદાજે? છો?
બહુ એકરમાં છે પિયત જમીન, એટલે દરેક ખેડૂત કોઈ સો વીઘોવાળા છે, કોઈ બે વીઘોવાળા છે, નાના મોટા, પણ પાણીની બહુ સમસ્યા છે.
અચ્છા, બરાબર છે.
અને તળાવને તળાવ ભરાવાથી અને તળાવ ઊંડું કરવાથી, એક તો તળાવ ઊંડું કરવાથી ચોમાસાનું પાણી અંદર રહેશે અને જેના લીધે જમીનના જે તળ છે દિવસે ને દિવસે ઊંડા જાય છે અને જમીન બંજર દિવસે દિવસે થાય છે, એ અટકશે.
એ જ એ અટકશે, બરાબર છે.
અને અમને જેમ અમારું આ ગ્રામવન બહુ સુંદર આપની સંસ્થા અને ગામ લોકોના સહયોગથી થયું છે, દસ હજાર વૃક્ષો આજે આમ હાથ ઊંચો કરીએ ને તો પણ આપણે ના દેખાઈએ એટલા સરસ વૃક્ષો થયા છે.
થયા છે.
તો અમને પૂરો વિશ્વાસ છે કે તળાવ પણ આ ઊંડું થયું છે અને હવે જરૂર અંદર પાણી ચોમાસાનું પણ રહેશે અને સુજલામ સુફલામનું નર્મદાના પાણીથી પણ આ તળાવ ભરાશે.
ભરાશે.
તો આના માટે અમને અમે મિત્તલબેનનો, અમારા લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબનો અને આ ફાઉન્ડરનો, આ પ્રતુલભાઈનો અમે ખૂબ ખૂબ આભારી છીએ.
પ્રતુલભાઈનો બહુ
અમારું હું આખા ગામ વતી એમનો બહુ આભારી છું.
આશરે નવ ફૂટ ઊંડું હતું પાણી.
બરાબર.
એટલે આવા એવા આટલો ખાડો ખણતા એટલે વેરી ભરાત, ગાડું ભરીને પછી પાણી પી માં દોડી ઢોકી દાતા કરી, બીજું ગાડું ભરવા આવે એટલે એ પાણી પીવાનું, એમ બકરો બોટાય નહીં, એના માટે માં દોડી બાઠોમાં.
હમ બરાબર બરાબર છે, બરાબર
એની જગ્યાએ હાલ હવે હાથચો બારી રહે પાણી.
બરાબર. એટલે આ કેટલા પાંચ ચાલીસ એક વર્ષ પહેલાની વાત?
હવે
ચાલીસ
મન પંચાવન વર્ષ.
તો હા બરાબર, તો પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલા એટલે પાણી હતું.
હા
આપણે સાતસો એ નવ ફૂટેથી આપણે સાતસો ફૂટે પહોંચી ગયા.
હા, ના કોઈ પાણીનું ભરેલું પડ્યું હતું ચોવીસે કલાક.
તળાવ ખોદાયેલા હોતા કે નહીં? અરે પાણીથી ભરેલા હોતા.
હવે ક્યાં ખોદવાની જરૂરી નથી,
આ તો સપના જેવું લાગે.
કુવામાં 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 પાણી કેટલે
કુવામાં પાણી દસ ફૂટે.
આ બનાસકાંઠાની વાત થાય
ડોલથી ભરી શકાય.
કોક નેસા નેસા કૂવો હતો એને તો પંખો બારી પડ્યો હતો, અમે આ લોટા ભરીને પાણી લેતા કુવામાં હોકાથી.
આપણને, તમે કોકને કહો તો એમ કે આ શક્ય જ નથી.
કોઈ કોઈ પાણીની કિંમત ના સમજાણી. જો આખું ખેતર પાવાની જગ્યાએ એક દસના ભાગના ખેતરમાં પાણી એનું પૂરું કરી નાખ્યું. પછી પાણી સોળ કલાક લાઇટ આવતી હતી એટલે બહુ નહીં, સો ફૂટે ને પચાસ ફૂટે પાણી હતા. એ ચાલુ ને ચાલુ જ બોર રાખ્યા. અને ભવિષ્ય કોઈ જોયું જ નહીં પાણી થઈ રહેશે. તળ ઊંડા ચાલ્યા ગયા તો પણ ખબર ના પડી કે પાણી આ તો હવે બિલકુલ અમારા એરિયામાં પાણી જ થઈ રહ્યું. બોરવેલ બધા ફેલ થઈ ગયા, હવે જાગ્યા.
હવે હવે જાગ્યા બધા.
માટી મકાન બનાવવા માટી જોતી તો એ તળાવમાં આવતા. એ અહીંયા સારી માટી હતી જે સરેડામાં ગૌચરમાં, ત્યાંથી ખાડો ખોદતા, વધારે ના ખોદતા કારણ કે તળિયે પાણી હતું,
હમ હમ બરાબર
ત્યાં ઓટોમેટિક તળાવ બનતું.
ઊંડું ખોદવામાં જ ના આવતું. માટી માટી જોઈને મકાન બનાવવા લઈ જતા. કોઈ લેપવામાં અત્યારે જે પ્લાસ્ટર કરે પહેલાં લેપવાનું આવતું, એના માટે જે માટી લેતા ને એમાં પાણી તો હતું જ તળાવમાં ઓલરેડી, એટલે કોઈ જરૂર હતી નહીં પાણીની.
બરાબર.
અને કદર પણ કરીને અત્યારે આ ભગવાન વાળા આ ખાડા ઊંડે.
અહીં સાડા ત્રણસો બોરવેલ ચાલે છે, એટલે ખેતીની ઘણી મોટી જમીન છે. એ બધા જ ખેડૂતોને આ તળાવ થશે ને એમાં નર્મદાના નીર નખાશે તો એ રિચાર્જ થશે, તો એનાથી ફાયદો થવાનો છે. બહુ જ રાજીપો છે. આ વિસ્તારના ધારાસભ્ય કેશાજી ચૌહાણ બહુ જ જાગતલ અને મજબૂત ધારાસભ્ય, એમની સાથે પાણીને લઈને કેવી ચર્ચાઓ થાય છે અને એમની ભાવના શું છે એમના વિસ્તાર માટેની?
અહીંના આ વિસ્તારના ધારાસભ્ય એટલે કેશાજી ચૌહાણ, ખરેખર બેન કહી શકાય કે વાતો તો ઘણી બધી જગ્યાએ થાય છે, પણ એક જાગ્રત ધારાસભ્ય કે ગ્રાઉન્ડ લેવલની જે વાત કરે છે.
કે હું જીવતો હું અને મારા વિસ્તારની ભવિષ્યની પ્રજા એ પાણી માટે થઈને હોશિયાળી રહે તો મને જીવવાનો કોઈ અધિકાર નથી. આપણા દિલમાં નથી પેદા થતું. અને જો એ દિલમાં પેદા થતું હોય તો એમાં આપણે પરિવર્તન લાવવું છે. લોકો સુધી વાત પહોંચાડવી છે કે આ સરકાર માટે નથી કરવાનું, આ અમારા માટે કરવાનો છે, અમારા બાળકો માટે કરવાનું છે, આ સૃષ્ટિ માટે કરવાનું છે, આ જીવ સૃષ્ટિ માટે, આ ધરતી માતા માટે કરવાનો છે. જે ધરતી આપણને જન્મ આપ્યો છે, જે ધરતીનું આપણે ધાવણ થયા છીએ, જે ધરતીનું આપણે ધાન ખાઈએ છીએ, ધરતી માતાનો ખોળો કાયમી હરિયાળો રહે એના માટેનું આ કાર્ય છે.
હમણાં જ વચમાં અમે બેઠા તો એમને એવી વાત કરી પાણીને લઈ કે ખરેખર આ પાણી નહીં હોય ને તો એકદમ ખરાબ, અત્યંત પરિસ્થિતિ ખરાબ થવાની છે. અને એક એક વ્યક્તિ, દરેક વ્યક્તિ એમને મળવા આવે છે કે આમંત્રણ આપવામાં આવે છે લગ્ન પ્રસંગનું કે કોઈ બી રીતે, તો એ એમ કહે છે કે તમે તમારા ઘરે જે પાણી, વરસાદી પાણી છે એ વેસ્ટ ના જાય, ખરાબ રીતે બગડે નહીં, એ રીતે તમે કંઈ બી એ પાણી જમીનમાં ઉતરે ને એવા પ્રયત્ન કરી કે એવું કોઈ ખાતમુહૂર્ત રાખશો ને તો હું તમારા ત્યાં પ્રસંગમાં જરૂર આવીશ. બાકી મને બીજા આ પાણીના કામો છે ને એની અંદર મારો મોટા ભાગનો સમય મને એમાં આપવા દો તો આ વિસ્તારની પરિસ્થિતિ ખરાબ ના થાય અને એ માટે હું વધારે કામ કરી શકું. એટલે દરેક વ્યક્તિને પોતે કહેતા હોય છે કે જૂના બો ફેલ ગયેલા બોરવેલ પડ્યા છે, એ એ બોરવેલ ક્યાંય કરીને જે વરસાદી પાણી એમાં ઉતરે એ માટેનું કોર્ડિનેશન, સંકલન સરકાર સાથે, સંસ્થાઓ સાથે અને આવા જે વ્યક્તિઓ જે પાણીનું કામ જાણે છે એ માટે સતત તેઓ પોતે ફોલોઅપ લઈ એવા વ્યક્તિઓને બોલાવતા હોય છે અને વિસ્તાર માટે શું થઈ શકે એ માટે એઓ સતત પ્રયત્ન કરતા હોય છે. અને કે ગ્રાઉન્ડ લેવલ એ સચોટ અભ્યાસ એમને સતત એ જ્યારે પણ જઈએ ત્યારે એ નકશાઓને બધું લઈને પાણી બાબતે કયા વિસ્તારમાંથી પાણી લઈ જઈ શકાશે, ક્યાં ક્યાં કયા કામો થઈ શકે એવા છે, રિચાર્જના ડોક્યુમેન્ટ કયા ગામના નથી આવ્યા, કયા ગામને કહેવા જેવું છે, કયા કાર્યકરને કહેવા જેવું છે, તો સતત એ એ પોતે ગ્રાઉન્ડ લેવલનું કામ કરી રહ્યા છે, એકદમ સક્રિય છે.
શું કરીશ
પોતે તળાવો ચાલુ થયા તો સતત એ પણ એ વિસ્તારમાં જઈને તળાવોનું કામ જુએ છે, પારદર્શિત અને સચોટપૂર્વક જે ચીવટપૂર્વક કામ થાય તે માટે સૂચનાઓ આપણને પણ માર્ગદર્શન આપે છે અને ગામના લોકોને પણ સંસ્થાને સપોર્ટ કરવો અને આ કામો થાય અને દેખરેખ રાખી સજાગ રહીને આ કામો જેમ બને તેમ વધારે કરાવે એ માટે જાગૃત છે.
જી લોકોને પણ બસ આવા જાગૃત જનપ્રતિનિધિ જો આપણા થઈ જાય અને પ્રજા તરીકે આપણે પણ એમને જાગૃત કરી શકીએ તો ગામે ગામ તળાવો ઊંડા થઈ જાય અને પાણીના પ્રશ્નો છે આપણે ક્યાંક ને ક્યાંક હલ કરી શકીએ. કુડા ગામે તો બહુ સુંદર રીતે એમના ગામમાં તળાવનું અને સાથે સાથે વૃક્ષ મંદિરનું, એટલે જલ મંદિરની સાથે સાથે વૃક્ષ મંદિરનું પણ નિર્માણ કર્યું છે. આપણે સૌ પણ એ માટે જાગીએ, આપણા ગામોમાં જે રીતે થઈ શકે એ રીતે પાણીને બચાવીએ. પાણી વગર જીવન શક્ય જ નથી અને જીવવું હશે તો જળ બચાવવું પડશે, નહીં તો જળ ખૂટી જશે તો શું કરીશું? સૌ જાગીએ અને ચેતીએ.